તો Jay mataji. આજે આપણે બીઆરમાં રમશું 1 versus 1, કારણ કે 1 વર્સેસ ડુઓ કે સ્કોડ તો આપણે રમતા જ નથી, કારણ કે જેટલી વાર રમી એટલી વાર હારી જ છે. તો હવે રમીને શું કામ હતું? જો તમારે આવા હેડ મારવા હોય, ભલે આપણે હારી જઈએ, હેડ લાગે કે ન લાગે, પણ મારવા હોય તો સેન્સિટિવિટી જે પણ હોય તેને પહેલાં તમારે નોટ કરી લેવાની છે અને રીસેટ કરીને ફૂલ 3 દાન પાછી કરી લેવાની છે ફૂલ. જો મોબાઈલમાં રમતો હોય ફૂલ જ રાખાય જાજુ ભાગ. હું ફોનમાં જ રમું એટલે આપણે ફૂલ જ રાખવાની. અને આપણો તો પહેલેથી એક જ અડ્ડો રહ્યો છે જૂનો જાણીતો પીક ભાઈ. જો કે બદલાઈ ગઈ છે એટલે મજા તો આવતી નથી ત્યાં બહુ, પણ જાસુ જાસુ કેમ નહીં યાર, તમે લોકો કેવી વાતો કરો છો, જવાનું જોઈએ ને ભાઈ. તો ભાઈ આપણે લેડીઝ કેરેક્ટર રાખ્યો છે એટલા માટે જે મેન બંદો જે પણ રમતા હશે તે જો લેડીઝ નહીં ને જેન્ટ્સ હશે તો આપણને નોક કરવામાં થોડા ઘણા જે ઓલા થશે કદાચ, અમુક હોય છે તો. બાકી ઝાડધારા છે તો એ સીધા માથા જ ખોલવાના છે ઝાડધારા તો. આલી બાજુ ઉતરશે જ ખરો એકાદો ને એકાદો. આ ઉતરો જોઈએ પણ નોક ન થયો. જો આ રહ્યો જો બીજો ટાર્ગો છે ભાઈ, ત્યાં ટાર્ગો એક ન હોય, આપણે તો વચ્ચે દખલગીરી કરવાની જ થાય. તો ભાઈ આ કાળું કાળું શું થઈ ગયું ગ્લોલ માથે, મને દેખાતું નથી સરખું. ભાઈ આપણને મારવાના ચારે બાજુથી કાવતરા થાય. પાછળની બાજુ પણ હમણાં એક બંદો જતો જ તે. આમ જો મેં કેવો હેડ માર્યો તો મારો કિલ બૂચ થઈ ગયો, તમે જોયું એ? અઠે ગઠે આપણા હેડ લાગી ગયો અને મારો કિલ જ બૂચ કરી નાખ્યો આ લોકો. અને આ ગ્લુવોલ ક્યાં ગયું આપણું? હું તો ક્યારનો ભાઈ ગ્લુવોલના વેમમાં હતો અને ગનમાં ગોળીઓ તો આપણે પાસે હતી જ નહીં ક્યારેય, તો એના વગર તો ચાલશે જ નહીં. ભાઈ તું મારો કિલ હતો ઓલી વખતે, કઈ વાંધો નહીં, જા તને માફ કર્યો એ જાને. આપણી પાસે ગોલી નથી ગનમાં, 18 જ છે ખાલી, અને આપણે નીકળી પડ્યા. ગોલી તો આપણને મળી ગઈ છે અઠે ગઠે, એસી એટી લઈ લઈ. અહીંયા ખણ તો નથી જવું ભાઈ, અહીંયા ખણ તો બધા મારે જ છે.
હા, ઉડાડી દઈશ. કોક હશે ને આપણને નોક કરવા વાળું તો. હા હા, સમજો, આવા કિલ તો મારા પહેલી વાર બૂથ છે હો. ઓહો, આવો માર તો મેં તો લગીન નથી ખાધો. હવે અહીંથી ભાગવાના દી આવી ગયા. હવે મેં આ મારી કેરેક્ટર સ્કિલ યુઝ કરીને અહીંયાથી ભાગી ગયો હતી, તો હવે આપણે ભાગશું ને. સમજો સમજો, શું રમીએ છે આ બધા યાર. પણ આ કેમ વાહ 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 આયલું હવે ઘડીક થાય. આ લે લે માં આયરન. હવે તો કઈ રિવાઈવ નહીં થઈ. એ થઈ ગયા વાહ. હવે અહીંયા નથી જાવ ભાઈ. આમે ખાલી એક જ કિલ થયો, હું જઈને કામ હે. અહીંયા ઉતરી ગઈ. ચલો મારે જ ખાઈ. આ તો એકવાર આઠે ઘટે રિવાઈવ થઈ ગયા. સારું સોલો રમતા હતા, વધારે વાળી રમતા હોત તો રિવાઈવ જ ન થતા, ન થાત. અને પ્લેયર કોઈ ઓનલાઈન હતા નહીં આપણા, એટલે રેન્ડમ પ્લેયર તો કોઈ દી રિવાઈવ કરતા જ નથી. હવે અહીંયા ફાયરિંગ થાય. લો, શાંતિથી ક્યાંય બેસવા જ નહીં દે મને આ લોકો. અને આ કટ્ટાના જેવી વસ્તુ આપણે લેવી નહીં તો હાથમાં સીધા આવી જાય. આ ફ્રી ફાયર વાળાની બહુ મોટી ગલતી છે હો. જે અમારે જોતું હોય ને એ જ અમને દેવું હોય, બાકી ન દેવું. સમજાઈ દેજો હો ભાઈ આ તમે લોકો. હા નહીં, આ બરાબર છે. ચાલો બીઝોન. હવે હમણાં અહીંયા કણ જાક ફાયરિંગ થતી હતી, હવે તો લડી જ લેવું છે. ભલે મારે જ ખાઈ, પણ લડી તો લેવું જ છે. હવે મોરે મોરો જ દઈ જ નાખવું છે. ક્યાં છે ક્યાં માથા ખોલી નાખું એકો એકના. અરે પેટીયું ગમે તેની ફાડી ફાડીને ભાગી જાઓ હો. પાછળ જ છે અમારે ગયાનો. ઓકે, આઠે ગઠે માર્યો તો હે, પણ હવે કવર લેવું પડશે. મેડિકેટ જુઓ તમે, મારી મેડિકેટ જુઓ. એક એક મેડિકેટ લઈને રખડવા વાળો જણ હું ભાઈબંધ. કોઈ આવી ન જાય ભૂલથી. આ આવી ગયું તો પતાવટ કરી નાખશે આપણી.
તો કંઈ વાંધો નહીં, હવે આપણે હંતાઈ હંતાઈને રેન્ક પુશ કરવાનો ઈરાદો તો હતો, વિડીયો ચાલુ એટલે નથી કરવો, જવા દો. જો આખે આખું કોકે લૂંટેલું મારે જ્યાં છે ને ટાયર ટાયર ટાયર. અરે ભાઈ યાર, ક્યાં છે બંદા? કે અહીંયા કોઈ નથી. મને એવું લાગ્યું યાર કે બંદા છે અહીંયા. આમ કિલ થઈ જોયું ભાઈ, બે કિલ કર્યા આપણે, બે આખા. આપણે શું આ બરાબર છે આમ તો નહીં, આ ફોડી નાખીએ આપણે. અરે રે રે લે, અહીંયા શું નુબડા? આ જો તમે જુઓ કેટલો ઉપયોગી છે કેરેક્ટર, પણ એટલો બધો નહીં. અત્યારે તમે જોયું એવો ઉપયોગમાં આવ્યો, પણ જ્યારે ભાગવાનું હોય આપણે બંદાથી ત્યારે આ ઉપયોગમાં જો કે ન આવે, કારણ કે હુકોંગ હોય ને તો મજા આવે. હુકોંગ અને બેની એબિલિટી મિક્સ હોય ને બહુ જ મજા આવે, કે ગ્લોલી હોરું બાજે અને હુકોંગ બની જાય, બરાબર ને? અવાજ થોડોક વધારી દઈ, કારણ કે થોડો ઘણો તો આપણે આના લીધે જ આ રહી. જો કીધું ને અહીંયા તો મેં કીધું આગળ હશે, ભાગવા દો ભાગવા દો. મેં જોયો જ નતો એને, વાંહે બંદો હતો એવું. આપણી પાસે આ ઝૂમ થઈ સ્ક્રીન છે ગાડીની. આ જો આ બહુ ખરાબ વસ્તુ છે, ગ્લોલ નાખ્યા ભેગું ગાડી આમ એકદમથી ઊભી રહી જાય. હવે સ્કાર લઈ લે, ચાલો આપણી પાસે ચિપ્સ પણ છે. ભાઈ આ શું યાર અવાજ છે, અવાજ આનો મેં ફૂલ કર્યો કદાચ તો મારો અવાજ નહીં સંભળાતો, નહીં ઓછો કરી દઉં. ચાલો અહીંયાથી બંદો જતો તો કે વાંદરો તો મારતો મારતો કંઈક હાલ્યો જતો. હા બંદો છે, બંદો છે. આમ જુઓ મારો કિલ બૂથ છે, જુઓ તમે.
આનું હાલે આટલું બધું ડેમેજ દીધું તોય પણ જેમ તેમ મરતો નથી આ પ્લેયર. આ કેવી કઈ માટીનો બન્યો હતો આ? આના કરતા આ એ યુએમપી, વાવ ભાગવા. અરે આટલું બધું ઝોન કાપે છે. ગાડી પાસે જાઓ તો જલ્દીથી, નહીં તો નોક થઈ જશું. મને એમ કે ઓછું કાપતું હશે ઝોન. હા તો એક જ હાથે ઉપાડે જ છે. ચાલો ભાગવા દે, ભાગવા દે ભાઈ. એ નહીં, ભટકાતો નહીં, ભટકાતો નહીં, આમથી ગાડી અડધી થઈ ગઈ. જો એક બેસ્ટ સલાહ દઉં ને તો કોઈ દી ઝોનની બહાર રહેવાય જ નહીં, મારું માનો ત્યાં સુધી સેફ ઝોનમાં જતું રહેવાય. કેમ કરાય હું કહું છે ને, આપણો ખટારો ઉડન ખટોલા છે ભાઈ, ઉડે છે. કઈ ગાડી? એ આ ગાડી આપણી થોડીક ફેવરેટ છે. મોન્સ્ટર ટ્રકમાં તો બહુ મજા આવે હો ભાઈ. આ શું છે યાર, ક્યાંથી બંદો ફાઇન? ઓકે, એ ઉપર દેખી ગયો છે મને. જો એ અહીંયા પણ હજુ બી આવે છે ભાઈ. હું રિસ્ક લઉં છું અહીંયાથી આવી રીતના નીકળવાનો. ઓકે, એ કામયાબ થઈ ગયો છે. ઓલા ડેમેજ નથી દીધું આપણને, તો હવે તો કેમ્પિંગ કરવી જ પડશે, નહીં ચાલે. સારી એવી જગ્યા ગોતી લઈએ, એકાદું ઘર જ્યાં કેમ્પિંગ મસ્ત એવી થાય, કારણ કે આપણી પાસે લેન્ડમાઇન પણ છે. ઓકે, આ રહ્યું ઘર, ચડી ગયું. જો કેમ્પિંગ આપણે મેડિકિટ લેવા દો. મેડિકિટ મેક્સ થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં. અત્યારે ખાલી એક જ લેન્ડમાઇન લગાવવાનો આપણે. ક્યાં જવું છે ભાઈ? મારી પાસે એબિલિટી છે. અને આમ જો હવે મારે મસ્ત એવું કેમ્પિંગની જગ્યા મળી જાય. તો હવે ગોળીઓનો તૂટો છે, ગોળીઓ જડી જાય તો સારું છે. ચાલ થોડી ઘણી મળી. હવે વેસ્ટમાં ફાયરિંગ નથી કરવું આપણે. અને ઝોન આમ જતું રહ્યું. ઓકે, આના માથે જ છે એક બંદો. એ આ તો લગભગ ઓલો જ બંદો છે જે આપણને બહુ વધારે પડતો કઈનડો છે. હાલે લે, આપણો બોમ્બ ન લાગ્યો પણ એનો બોમ્બ આપણને લાગી ગયો.
ગાડી મેં અહીંયા ખોટી રાખી ને પછી ભાગવામાં કાઠું પડી જશે. વાંધો નહીં, ભાગી નાખીની. ગાઈસ, તમે જુઓ હવે મારું ડ્રાઇવિંગ એને એક નંબર કરી ગયો છું. તો હવે સેફ ઝોનમાં જઈથી કરીશું સીધો. એટલે અહીંયા મારે પેલાનો ઓલો બંધો આવી લે. નહીં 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 ભાઈ નહીં. મને એવું લાગે છે કે હું ફૂલ રિક્સવાળી જગ્યાએ છું, પણ હવે શું કરીએ, રિસ્ક લેવો જ પડશે. આપણા સિવાય બીજા બે બંદા જીવતા છે, બરાબર. આપણી પાસે કુલ 3 મેડિકિટ છે, એટલે જો હિલિંગ બેટલ થયું તો આપણે નહીં જ કરી શકીએ, બરાબર. કોઈ આપણે જુએ છે, ઓકે ભલે જોતો હોય. ઓકે, આમ છે કે શું? ઓલા વ્હાઈટ ગ્લુ કોને નાખ્યું યાર? હા, તો મેં જોયું જ ને યાર. છો ને. ઓહો હો, આમ જો આમ જો, આને મેં જોયો જ ને. શું આ શું છે? આમ જો, મેં એને જોયો ભાઈ, કાયદેસર મેં આડે ધડ ખાલી ગોળીઓ ફાયરિંગ કરી હતી તો આવા હેડ મને નથી ખબર કે લાગી જશે. નહીં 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 ભાઈ નહીં. અરે આ કઈ રીતે અઠે કઠે જોવો તમે યાર, હેડશોટ લાગે છે. મને નથી ખબર કે કઈ રીતે આ હેડશોટ લાગ્યા છે. જો તમને ખબર હોય કઈ રીતે લાગ્યા છે તો મને કોમેન્ટમાં જણાવી દેજો. તો કંઈ વાંધો નહીં, તમને એક વસ્તુ દેખાડું મારે ક્યારે ઠેક બુયા છે જો ઉપર છેલ્લે જો અમારે બે બુયા હતા લાગત, એના પછી હાયરો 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 ને અત્યારે ઠેક બુયા થયું છે. તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટમાં ગમે તે લખી દેજો યાર. તો કંઈ વાંધો નહીં. જય શ્રી રામ, જય શ્રી મહાકાલ, Jay mataji. ઉભા ઉભા એક વસ્તુ આપણે કરતા જઈએ. આ મારી રિક્વેસ્ટ ન લીધી તો આપણે કિક મારી દઈશું ને, કારણ કે આપણે રિક્વેસ્ટ નાખીને અસ્વીકાર કરી.
કંઈ વાંધો નહીં, ચાલો સામેથી બીજા રિક્વેસ્ટ નાખશે તો ઠીક છે. તો જય શ્રી મહાકાલ, જય શ્રી રામ, Jay mataji, આવજો, Jay mataji.